નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે Paresh goswami. આમ તો પરેશભાઈ નિયમિત હવામાનની આગાહી કરતા હોય છે, પણ મારે આજે થોડુંક એને વિશાળ ફલક ઉપર પૂછવું છે. એક ખેડૂત છે, મને એવું લાગે એક હવામાન શાસ્ત્રી કે weather ગમે આપણે કેવા કરતા મને ખેડૂત તરીકે વધુ એ એનો નજરિયો લાગે છે. પરેશભાઈ, મારે તમને એવું પૂછવું છે કે હવે મને ઘણા બધા ગામડે જાવ ખેડૂતો પૂછતા હોય કે ઓરવેલ માંડવી કાઢવી, વરસાદ થશે? હવે તમને શું લાગે, કેટલા રાઉન્ડ આવશે?
ચોક્કસથી જોગલભાઈ, જોવા જઈએ તો વરસાદનો હજી એક રાઉન્ડની શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન આપણે રાજ્યની અંદર નોર્મલ કરતા એટલે કે સો ટકા ઉપર વરસાદ છે એવરેજ નોંધાયો છે. ભલે એમાં બની શકે કે બે પાંચ ટકા વિસ્તારો એવા પણ હોય કે ત્યાં થોડુંક નબળું રહી ગયું હોય. એની વાત કરવા જઈએ તો બનાસકાંઠાના અમુક તાલુકાઓ એવા છે કે જ્યાં ઓછો વરસાદ રહી ગયો છે.
હમ
ગીર સોમનાથના પણ ઉના, કોડીનાર જેવા વિસ્તારો છે. એટલે આ સંપૂર્ણ તાલુકો નહીં પણ એના ઘણા બધા ગ્રામ્ય વિસ્તાર એવા છે કે જ્યાં વરસાદની માત્રા ઓછી રહી છે. બીજા પણ ઘણા બધા વિસ્તાર એવા છે. એટલે કહી શકાય કે એવડું મોટું રાજ્ય છે તો બની શકતું હોય કે બે પાંચ ટકા વિસ્તારો છે એમાં થોડુંક નબળું રહી જતું હોય છે. પણ ઓલ ઓવર નેવું થી પંચાણું ટકા વિસ્તારની અંદર નોર્મલ કરતા વધારે વરસાદ છે ચાલુ વર્ષે નોંધાયા છે. અને એમાં પણ હજી ચોમાસું છે એની વિદાયના કોઈ સંકેતો હજી મળી રહ્યા નથી. જોકે જેવી રીતે ચોમાસું છે એની જે શરૂઆત થાય છે એ આપણે કેરળથી થતી હોય છે. જે પહેલી જૂને કેરળથી શરૂઆત થાય એમ ચોમાસાની વિદાય છે ને એ આપણે રાજસ્થાનથી થતી હોય છે. જોકે હજુ રાજસ્થાનમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ નથી. આપણી પેલા તો ચોમાસાની વિદાય રાજસ્થાનમાંથી થશે, પછી આપણે ગુજરાતમાંથી વિદાય થતી હોય છે.
અચ્છા,
એટલે હજુ ચોમાસાની વિદાયની શરૂઆત નથી થઈ. એની સાથોસાથ જોવા જઈએ તો બંગાળની ખાડી, આમ જોવા જઈએ તો છેલ્લા ચાર વર્ષથી અરબ સાગર કરતા બંગાળની ખાડીના વરસાદો આપણે વધારે આવ્યા છે. અરબ સાગરમાં તો બે બે ચાર સિસ્ટમો દર વર્ષે બને છે, પણ એ પણ આપણે બહુ લાભ આપતી નથી.
બરાબર.
પણ ચાલુ વર્ષે બંગાળની ખાડીમાંથી વધારેમાં વધારે સિસ્ટમો આવી, જેને કારણે જુલાઈમાં પણ આપણે એક અતિવૃષ્ટિ જોવા મળી હતી, જે અતિવૃષ્ટિ સૌરાષ્ટ્રની અંદર હતી. અને ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં તો રાજ્યભરની અંદર અતિથી ભારે અતિ વરસાદો જોવા મળ્યા હતા અને અનેક જગ્યાએ અતિવૃષ્ટિના માહોલો છે આપણે જોયા છે. હજુ પણ બંગાળની ખાડી છે એ સક્રિય છે, વરસાદી સિસ્ટમ બનાવવા માટે ફેવરેબલ છે. હવે આ જે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે જોગલભાઈ, સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયામાં રાજ્યના અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા મધ્યમથી ભારે વરસાદો નોંધાયા હતા.
હમ
પણ સપ્ટેમ્બરનું બીજું અને ત્રીજું અઠવાડિયું છે એની અંદર આપણે વરસાદનો ગેપ જોયો છે. આ જે ગેપ જોયો છે એની પાછળનું પણ એક ટેકનિકલ કારણ છે. બંગાળની ખાડીની અંદર તો બીજા અને ત્રીજા અઠવાડિયા દરમિયાન પણ વરસાદની સિસ્ટમ બની હતી, પણ જે પાકિસ્તાન ઉપર એન્ટી સાયક્લોન હતું, કોઈ પણ વરસાદી સિસ્ટમ હોય છે એન્ટી ક્લોક હોય છે, ઘડિયાળની ઉલટી દિશામાં ફરતી હોય છે, એટલે લો પ્રેશર સર્જાય અને ત્યાં વરસાદી સિસ્ટમ બનતી હોય છે.
હમ ઊંધા કરે.
જ્યારે એન્ટી સાયક્લોન બને એ ઘડિયાળની દિશામાં ફરતું હોય છે. મુખ્યત્વે જ્યારે ચોમાસાની વિદાયની શરૂઆત થાય ત્યારે જ એન્ટી સાયક્લોનની શરૂઆતો થતી હોય છે. હવે જેમ સમય જશે એમ વધારે વધારે એન્ટી સાયક્લોનો બનતા જશે.
હમ
એટલે બીજા અને ત્રીજા અઠવાડિયા દરમિયાન જે પાકિસ્તાનના સિંધ પ્રાંત ઉપર એક એન્ટી સાયક્લોન હતું, આ એન્ટી સાયક્લોનને કારણે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત નજીક આવી શકી નથી, એટલા માટે આપણે બીજા અને ત્રીજા અઠવાડિયામાં વરસાદનો ગેપ જોવા મળ્યો.
અચ્છા.
હવે એન્ટી સાયક્લોન પણ નબળું પડી અને વિખાઈ ગયું છે. હવે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો બનશે એ ગુજરાત તરફ આવે એ માટે યોગ્ય અને અનુકૂળ હવામાન ગણી શકાય છે. અને હવે જેવી રીતે જોવા જઈએ તો આવનારા દિવસની અંદર હજુ બે સિસ્ટમ છે એ બનવાની છે. એક તો લગભગ આવતીકાલ અથવા પરમ દિવસે સિસ્ટમ બનશે. એ સિસ્ટમ જો કે ઉત્તર ભારત તરફ જાય તેવી શક્યતાઓ છે, પણ એ પછીની જે સિસ્ટમ બનશે એટલે લગભગ એકવીસ વીસ એકવીસ તારીખ કે બાવીસ તારીખ આસપાસ સિસ્ટમ બનશે, એ ત્રેવીસ અથવા તો ચોવીસ તારીખથી ગુજરાતમાં એની અસર ચાલુ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
હા. હમ
અને ખાસ કરીને ત્રેવીસ ચોવીસ તારીખ અમે જે કહી રહ્યા છીએ એમાં કદાચ ચોવીસ કે છત્રીસ કલાક આગળ થાય અથવા ચોવીસ થી છત્રીસ કલાક લેટ પણ થાય, પણ એ સિસ્ટમ આવશે એવું ચોક્કસ અમને અત્યારે લાગી રહ્યું છે, જો એમાં કોઈ મોટા ફેરબદલ ન થાય તો.
હમ
અને એ જે સિસ્ટમ આવશે જોગલભાઈ, એ બે હજાર ચોવીસ ના ચોમાસાની છેલ્લી સિસ્ટમ ગણવાની રહેશે.
હમ
કેમ કે કોઈ પણ જે આપણા રાજ્યની અંદર વરસાદ આવતો હોય, વરસાદી સિસ્ટમ આવતી હોય છે, એ સિસ્ટમ કાં તો અરબ સાગરમાંથી આવે કાં તો બંગાળની ખાડીમાંથી આવે.
તો બંગાળ
ગુજરાતને વરસાદ આવવા માટે આ બે જ વિકલ્પ હોય છે.
બે. હમ
હવે એમાં અરબ સાગર છે એ પણ અત્યારે જો કે એમાં કરંટ છે, પણ એ ધીમે ધીમે એ પણ નિષ્ક્રિય થવામાં છે. અને બંગાળની ખાડી છે એની અંદરથી જે સિસ્ટમ બનશે એ ગુજરાત ઉપર આ છેલ્લી સિસ્ટમ આવશે.
હમ
પછી આ જે છેલ્લા અઠવાડિયામાં, સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં જે આ ચોવીસ તારીખ આસપાસથી જે વરસાદ ચાલુ થવાનો છે, અને એ પણ જો કે વરસાદ છે સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતમાં નહીં હોય, પણ સાઠ પાસઠ ટકા વિસ્તારને એ પ્રભાવિત કરશે અને એમાં પણ બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતા હાલ અમે માની રહ્યા છીએ.
અચ્છા.
એટલે સપ્ટેમ્બરના
સૌરાષ્ટ્રમાં આવશે પરેશભાઈ, સૌરાષ્ટ્રમાં આવશે?
અને હું હું તમને સ્ટેપ બાય સ્ટેપ જોગલભાઈ કહેવા માંગુ છું કે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં આ જે વરસાદ આવશે એને કારણે તો રાજ્યના સાઠ પાસઠ ટકાને પ્રભાવિત કરશે.
હા, બોલો બોલો.
એ બે થી ચાર ઇંચ સુધીનો વરસાદ હશે. આ વરસાદ જતો રહે પછી આ વરસાદ છે એ બે હજાર ચોવીસના નૈઋત્યના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ આપણે ગણી શકીએ.
બરાબર. હમ
એ પછીથી પહેલી બીજી તારીખના આસપાસનો જે ઓક્ટોબર મહિનાની શરૂઆત હશે અને નવરાત્રી છે એ ત્રણ ઓક્ટોબરથી ચાલુ થઈ રહી છે.
હા. હા, ચાલુ છે.
બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિ છે, એટલે આમ તો ઓક્ટોબરની શરૂઆતથી આપણે તહેવારોની શરૂઆત થઈ જશે.
હા,
ગાંધી જયંતિ છે એ પણ આપણા રાષ્ટ્ર માટે એક મોટો તહેવાર જ ગણવામાં આવે છે, એક રાષ્ટ્રપિતાનો જન્મદિવસ છે એટલે એટલે બે ઓક્ટોબર હોય અને ત્રણ ઓક્ટોબર થી નવરાત્રીની શરૂઆત થાય છે.
તહેવાર.
હવે એ દરમિયાન મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલતી હશે. જેવી રીતે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં આ સિસ્ટમના વરસાદો પૂર્ણ થશે એટલે તુરંત જ મોન્સૂનની જે વિડ્રોલ પ્રોસેસ છે એ ચાલુ થઈ જશે, ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે.
હમ હમ
જેવી રીતે ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ વલસાડ જિલ્લામાં પેલું નોંધાય છે, ત્યાંથી શરૂઆત થાય છે અને છેલ્લે પહોંચે છે બનાસકાંઠા. રિટર્ન થાય એટલે પણ બનાસકાંઠાથી પેલી વિદાય થશે, બનાસકાંઠા, કચ્છ અને પછી ધીમે ધીમે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સુધી બધા વિસ્તારોનો વારો આવે.
ડીસા, હા. હમ
પણ એ જે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં વરસાદનો રાઉન્ડ પૂરો થાય, મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ ચાલુ થશે, એ પ્રોસેસ લગભગ અઢાર ઓક્ટોબર સુધી ચાલશે.
હમ
કેમ કે આગળથી બનાસકાંઠાથી પછી ધીમી ગતિએ એ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગો તરફથી પસાર થાય એટલે અઢાર ઓક્ટોબર સુધી આ પ્રોસેસ ચાલે. હવે એમાં ખાસ કરીને ઓક્ટોબર મહિનાનું પહેલું અઠવાડિયું, હવે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં તો મેં આપને કીધું એ રીતે સાઠ પાસઠ ટકામાં વરસાદ વરસી જશે. એ પછી જે આપણે ઓક્ટોબરનું પહેલું અઠવાડિયું હશે ત્યારે આપણે મંડાણીયા વરસાદ હશે.
હમ
એટલે કહી શકાય કે બંગાળની ખાડી અથવા તો અરબ સાગરમાંથી કોઈ સિસ્ટમ ત્યારે ન આવે. પણ જ્યારે ચોમાસું વિદાય લેતું હોય છે જોગલભાઈ, ત્યારે તાપમાન ખૂબ ઊંચું આવે.
હા
અત્યારે પણ નોર્મલ જોવા જઈએ તો રાજ્યનું તાપમાન છે એ એવરેજ બત્રીસ થી લઈને પાંત્રીસ ડિગ્રીની રેન્જમાં ચાલી રહ્યું છે. પવનની સ્પીડ છે દસ થી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે અત્યારે. એટલે પવન છે નોર્મલ છે, પણ તાપમાન નોર્મલ કરતા ઉપર ગણી શકાય. અને આ તાપમાનમાં હજુ પણ આ વરસાદનો રાઉન્ડ જે સપ્ટેમ્બરના એન્ડમાં જાય એ પછી તાપમાનમાં હજુ પણ ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં વધારો થાય તેવી શક્યતાઓ છે. એટલે તાપમાન છે એ ચોત્રીસ થી લઈને આડત્રીસ ડિગ્રી સુધી પણ જઈ શકે છે. અને દર વખતે ચોમાસાના એન્ડમાં નવરાત્રી ટાઈમ હોય એ ટાઈમે આ તાપમાન ઊંચું જતું હોય છે. હવે ચોમાસાની જે કોઈ વરસાદી સિસ્ટમ બંગાળની ખાડી કે અરબ સાગરમાંથી ભલે ના આવે, પણ આઠસો પચાસ એચપીએ લેવલે અને સાતસો એચપીએ લેવલે ભેજ રહેલું હોય.
હમ
હવે આઠસો પચાસ એચપીએ જે છે એ અમારું એક મિટિયોલોજીનો શબ્દ છે.
હમ મીટિયોરોલોજી.
આઠસો પચાસ એચપીએ લેવલે એટલે કે આપણા જમીનથી દોઢ કિલોમીટર ઉપર, એટલે દોઢ કિલોમીટર ઉપર એક ભેજ હોય છે.
હમ
બીજું હોય છે સાતસો એચપીએ નો લેવલ.
હમ
સાતસો એચપીએ લેવલ એટલે ત્રણ કિલોમીટર થાય છે. એટલે દોઢ કિલોમીટર અને ત્રણ કિલોમીટર, આ બંને જે લેવલ છે બંને લેવલ ઉપર ભેજ હોય એ દરમિયાન જે વિસ્તારમાં તાપમાન ઊંચું જાય ત્યાં લોકલ એક સિસ્ટમ બંધાઈ જાય.
બરાબર. હમ.
હવે તમે જોજો, જ્યારે પણ ચોમાસાની વિદાય થતી હોય છે, જેને આપણે દેશી ભાષામાં મંડાણીયા વરસાદ કહીએ, જ્યાં પડે ત્યાં ગાજવીજ સાથે ગાજવીજ સાથે પવન સાથે તોફાની કલાક માટેના વરસાદો હોય.
હા, બપોર પછી ગાજે.
એ વરસાદો સમગ્ર વિસ્તારમાં ન હોય, છૂટા છવાયા વરસાદો એન્ડમાં પડતા હોય છે. એનું કારણ છે કે કોઈ મોટી વરસાદી સિસ્ટમ ન હોય અને મોટાભાગના વરસાદ છે બપોર પછીના સમયમાં તમને જોવા મળશે.
હા.
એનું કારણ છે કે સવારથી લઈ અને બપોર સુધીમાં જે વિસ્તારમાં તાપમાન ઊંચું જાય અને ત્યાં ઊંચું તાપમાનને કારણે ત્યાં હવાઓ છે એને અનુકૂળ આવે એટલે ત્યાં લોકલ રીતે એક લો પ્રેશર બની જાય. એ લોકલ જે લો પ્રેશર બને અને આઠસો પચાસ એચપી લેવલ અને સાતસો એચપી લેવલે જે ભેજ હોય, આ ભેજને કારણે આ લો પ્રેશર છે એ ટૂંક સમય માટે એક નાની એવી વરસાદી સિસ્ટમ બની જતું હોય છે અને એ વરસાદી સિસ્ટમ છે એ આપણે કલાક દોઢ કલાક માટે વરસાદના રૂપમાં જોવા મળતી હોય છે. એવી જ રીતે ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં અને ખાસ કરીને નવરાત્રીના દિવસો દરમિયાન આ જે મંડાણીયા વરસાદ અને છૂટાછવાયા વરસાદોની જે અમે શક્યતા માની રહ્યા છીએ એ નવરાત્રી દરમિયાન જોવા મળશે. જોકે એ વરસાદો છે સમગ્ર ગુજરાતમાં ન હોય, છૂટાછવાયા હોય, અમુક વિસ્તારોમાં હોય, ભલે છૂટાછવાયા હોય પણ જે વિસ્તારોમાં પડશે ત્યાં નવરાત્રી દરમિયાન આ મંડાણીયા વરસાદ લોકલ સિસ્ટમને કારણે પડે તેવી શક્યતાઓ તો માનીને ચાલવાનું છે.
સમગ્ર
એટલે એની પણ આપણે આમ તો આગમચેતીના ભાગરૂપે તૈયારી રાખવી જોઈએ એવું મારું માનવું છે જોગલભાઈ.
ઓકે પરેશભાઈ, તમે સ્વસ્થ રહ્યો, નિરામય રહ્યો અને ગુજરાતના ખેડૂતોની સેવા કરતા રહ્યો. હું બસ એ માટે ભગવાન પાસે પ્રાર્થના કરું. મળશું ફરી ક્યારેક, મળશું કોઈ નવા વિષય સાથે, બરાબર? રજા આપું, તમે ટાઈમ આપ્યો એ બદલ આભાર. Thank you, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જી ધન્યવાદ.